નમસ્કાર સીબી ન્યૂઝ સાથે હું રીશ્વા આપનું સ્વાગત કરું છું મેડિકલ રિપ્રેઝન્ટેટિવ દ્વારા ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ આયોજન કરાયું હતું આ ટુર્નામેન્ટમાં મેડિકલ રિપ્રેઝન્ટેટિવની છ જેટલી ટીમોએ ભાગ લીધો હતો જેમાં ફાઈનલ મેચમાં એમઆર સ્ટ્રાઇકર્સ ટીમ વિજેતા બનતા ટ્રોફી એનાયત કરવામાં આવી હતી ધામરોડના એમ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે ભરૂચ અંકલેશ્વર મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં એમઆર સ્ટ્રાઇકર્સ એમ સુપર કિંગ એમ રોયલ ચેલેન્જર્સ એમઆર નાઇટ રાઇડર્સ એમઆર બ્લાસ્ટર ઇલેવન અને એમઆર ટાઇટન્સની ટીમોએ ભાગ લીધો હતો આ મેચમાં એમઆર સુપર કિંગ એમઆર નાઇટ રાઇડર્સ એમર સ્ટ્રાઇકર્સ અને એમઆર ટાઇટન્સ વચ્ચે સેમીફાઈનલ રમાઈ હતી જેમાં એમઆર સુપર કિંગ અને એમઆર સ્ટ્રાઇકર્સ વિજેતા બનતા આ બંને ટીમો વચ્ચે ફાઇનલ મેચ યોજાઈ હતી જેમાં એમઆર સ્ટ્રાઇકર્સ સ્ટાઇકર્સ ટીમ વિજેતા બની હતી વિજેતા ટીમને આયોજકો વિમલભાઈ દિપેશભાઈ મનોજભાઈ શાહિદભાઈ કુરકાનભાઈ મિતેશભાઈ જાવિદભાઈ અને હિરેનભાઈ દ્વારા ટ્રોફી અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા સાથે જ રનર્સ ટીમને પણ ટ્રોફી અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા તેમજ ટૂર્નામેન્ટમાં શ્રેષ્ઠ દેખાવ કરનાર ખેલાડીઓને સર્ટિફિકેટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું